Preview. Preview. Preview.
સુરતમાં વેસુ વિસ્તારમાં કરવામાં આવ્યું રાવણનું દહન.... સિત્તેર ફૂટ ઊંચા રાવણના પુતળાનું કરવામાં આવ્યું દહન.... દશેરા નિમિત્તે ગૃહમંત્રી હષ સંઘવીની ઉપસ્થિતિમાં રાવણના પુતળાનું કરવામાં આવ્યું દહન.... અસત્ય પર સત્યનો વિજય.... રંગબેરંગી આતશબાજી અને ફટાકડા ફોડી દશેરાની ભવ્ય ઉજવણી કરવામાં આવી.... મોટી સંખ્યામાં લોકો રાવણ દહન જોવા ઉમટી પડ્યા.... Reporter Sunil Ganjawala, Ahmedabad Dastak news ચોવીસ.